મારું નામ રજનીકાંત પડિયા. મને કોન્સ્ટિપેશન, કબજિયાત, પાઇલ્સ, હરસની તકલીફ હતી. છેલ્લા દોઢ વર્ષથી અતિશય તકલીફ હતી અને હું ત્રિફલા અને પાઇલ્સન એની ટેબ્લેટ ઓલરેડી લેતો હતો, છતાં પણ મને રાહત નહોતી થતી. ત્યારબાદ મેં અહીંયા PNR કુદરતી ઉપચાર કેન્દ્ર અંગે મેં સાંભળેલું હતું, તો અહીંયા હું મુલાકાત કરવા આવ્યો અને અહીંયા સ્ટાફની સાથે વાત થઈ. પેકેજ અલગ અલગ છે, એક દિવસથી લઈ પાંચ દિવસ જેટલા હોય, પણ એમ કે દસ દિવસની જો ટ્રીટમેન્ટ લઈએ ને તો આપણને વધુ રિઝલ્ટ આવે. અને એ પહેલા દિવસથી શરૂઆત થઈ, ત્યાર પછી ધીમે ધીમે મને એમાં રાહત લાગવા માંડી. આજે દસ દિવસ પછી મને એમાં ઘણો ડિફરન્સ છે આજે. અને અહીંનો જે સ્ટાફ છે બધું એ વ્યવસ્થિત ધ્યાન આપે છે, એ એડવાઇસ સારી આપે છે, સહકાર આપે છે. કાંઈ બી આપણને તકલીફ હોય તો એ પ્રમાણે આપણને હેલ્પરૂપ થાય છે અને અહીંનું સારી જ કામગીરી છે. હા, અહીંનું જમવાનું ને એ સારું છે. બપોરે કાચ કાચું હોય એ પ્રમાણે જમવાનું આપવા આપવામાં આવે છે અને સાંજે ખીચડી અથવા રોટલો ને સૂપ એવી રીતના અલગ અલગ ચેન્જ કરીને આપવામાં આવે છે. એવરેજ અહીંની સર્વિસ અને સ્ટાફ બધું વ્યવસ્થિત જ છે. કાંઈ બી તકલીફ હોય તો એકવાર ટ્રીટમેન્ટ કરવા જ જેવી છે. મારા અનુભવ મુજબ હું આટલું કહી શકું. Thank you.
Annapurna ભોજનાલય માટે દાન આવકાર્ય છે.